નમસ્કાર સર્વ દર્શક મિત્રોને. પારુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ શેની તૈયારી છે આ બધી?
શ્રીખંડ ખવડાવો તમને.
શ્રીખંડ
હમ
હોય નહીં,
હા હા, આ વખતે આ વખતે બધાને બનાવવાનો વારો જ નથી આવ્યો, નકર તો આપણે કેટલી વાર ખાઈ લીધો હોય, લગભગ ધૂળેટીથી ચાલુ થઈ જાય.
શું વાત છે? હા હા. હમ તો પ્રિપરેશન શું છે તમારી?
બસ અત્યારે તો આ દહીં જમાવ્યું છે અને આ મલાઈ ઉતારી લીધી છે ઉપરથી, એટલે આમાં કપડામાં ચોટી ન જાય.
હા હા. અચ્છા.
પાણી નીતારવું પડશે ને પહેલાં, એટલે પહેલાં આવા કપડામાં આ રીતનું ગયણા જેવું કાપડ આવે ને, આમાં બાંધી લેવાનું મસ્કો.
હા હા. હા હા. ઓકે.
બધું પાણી નીતરી જાય, લગભગ પાંચેક કલાક જેવું થાય.
હમ હમ.
આ રીતે આ મસ્કો બાંધી દેવાનો, બધું પાણી નીતરી જાય.
હમ હમ.
મલાઈ એટલે ઉતારી લઈ, નકર આમાં બધી મલાઈ ચોટી જાય એમ.
ઓકે.
બે લીટર, બે અઢી લીટર જેવું દૂધ જમાયું છે.
બે લીટર. અચ્છા, સરસ. તો મિત્રો, તમે જોઈ શકો છો, તમારા બધાની કોમેન્ટ્સ ઉપર હવે સ્વીટ ડીશ બનાવવાની ચાલુ છે. અમારે ત્યાં વિજયાબાની રીતે કેવી રીતે બને છે શ્રીખંડ એ તમને પારું બનાવીને બતાવશે. આ ચાલુ થઈ ગઈ છે દહીં બાંધવાની વિધિ. તો આ ટ્રીકથી આપણે દહીંને બાંધી દીધું છે. છે
પાણી આટલું નીકળી ગયું
ઘરમાં ગમે તે જગ્યાએ તમે આવી રીતે બાંધી શકો છો. સરસ મજાનું આવું મલમલનું કપડું લઈ અને
તો ફ્રીજમાં રાખી દે તો થાય.
અચ્છા,
કાણાવાળું વાસણ હોય ને એમાં ફ્રીજમાં રાખીએ તોય થાય.
પારું કેટલી કલાક આપણે આ બાંધીને રાખવું પડશે?
લગભગ ચારક કલાક ત્યાં બધું પાણી લગભગ નીતરી જાય.
ઓકે, ચાર કલાક તો પાકી એમ ને?
હમ
આ જો, આ પાણી છે ને નીતરવાનું ચાલુ થઈ ગયું છે ને, આટલું પાણી તો નીકળી ગયું છે. આ તો આપણે સવારના આપણે દહીં બાંધ્યું હતું અગિયાર વાગ્યાની આસપાસ થઈ ગયું.
દહીં તો બાંધાય ને એનું પાણી નીતરી નીતરી ગયું છે.
હમ
હવે એમાં આ બધી દળેલી ખાંડ ને આ કેરી એડ કરશું. એ તો આ કેરી ક્રશ કરીને નાખીએ છીએ આપણે ઘણીવાર, પણ આ બધાને આમ કટકી મોઢામાં આવે ને તો મજા આવે એમ.
ચાલો, તમે જોઈ શકો છો મિત્રો, શ્રીખંડ છે ને એનો મસ્કો તૈયાર થઈ ગયો છે અને એને જવા દીધો છે ફ્રીજમાં.
મેંગો ફ્લેવર
અને આ કેરી, મેંગો શ્રીખંડ બનાવવાનો છે એટલે કેરી છે ને સુધારી રહ્યા છે, એકદમ ઝીણી ઝીણી છે ને કટકી કરે છે.
આવી ઝીણી
જો છે.
કેટલી કેરી સુધારી પારું?
મોટી મોટી ચાર હતી. આપણે આ મસ્કો બાંધ્યો હતો ને એમાંથી પાણી નીતરી ગયું છે. હવે હવે આમાં બધું એડ કરશું આપણે.
અચ્છા, ઓકે. મસ્કો રેડી થઈ ગયો એમ શ્રીખંડનો?
મસ્કો રેડી થઈ ગયો છે.
અચ્છા, બીજી બધી પ્રાથમિક તૈયારી તમે શું શું કરી છે?
બસ જો આ કેરી સુધારી છે ઝીણી, આ ખાંડ દઈરી છે, આ મલાઈ ને આ બધી ડ્રાયફ્રૂટની કતરણ કરી ઝીણી.
હા, હમ, અચ્છા,
હવે બધું વારાફરતી આમાં મિક્સ કરી મેંગો ફ્લેવરનું શ્રીખંડ બનાવીએ.
ઓકે.
સાવ એકદમ પનીર જેવું થઈ જાય, પાણી બધું નીતરી જાય ને એટલે
હમ, જોતા જ મોઢામાં પાણી આવી જાય છે.
પોળા વાસણમાં નાખીએ ને એટલે બધું મિક્સ થાય.
ઓકે, હવે મિક્સચરની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. પહેલાં કિલો જેટલી ખાંડ નાખશું, પછી જેમ જેમ આપણને ગળાશની જરૂર લાગે એમ નાખતા જશું વધારે, બરોબર ને?
હમ
કારણ કે આમાં શું છે, કેરીનું પ્રમાણ આવે ને એટલે એ કેવી ખટાશ છે કેરીમાં એ તો ખબર નથી આપણને.
જેટલું પાણી નીકળે ને એટલી લગભગ ખાંડામાં એડ થઈ જાય છે. આપણે દર વખતે બનાવીએ ને ત્યારે
હમ, ઓકે. તો મિત્રો તમે જોઈ શકો છો, આ મસ્કામાં ખાંડ છે ને એકદમ ઓગળવા માંડી છે, મિક્સ થઈ રહી છે.
આ એકદમ મસ્ત થઈ જાય, આમાં કઈ જરૂર જ નહીં પડે.
હમ, હવે તમે જોઈ શકો છો કે આપણે ધીમે ધીમે થોડી થોડી ખાંડ નાખી અને મિક્સ કરતા જઈએ છીએ. મસ્કો અને ખાંડ બે મિક્સ થતી જાય છે.
હમ હા, ખાંડ ભળી ગઈ છે.
હવે હમ,
હવે આ મલાઈ એડ કરી.
ઓકે, ખાંડ મિક્સ થઈ ગઈ છે અને હવે અંદર છે ને મલાઈ નાખી છે, જેથી ક્રીમી સ્ટ્રક્ચર આવે એકદમ. હવે મલાઈ પછી કેરી એડ કરીએ છીએ આપણે.
કેરી આપણી એડ થઈ ગઈ છે અને હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ મિક્સ કરશું.
હવે આ બધી કાજુ, બદામ, પિસ્તા જે ડ્રાયફ્રૂટ બધાને પસંદ હોય એ પ્રમાણે
હમ
ભગવાન માટે કાઢી લો.
હમ ચાલો ભાઈ, આ પેલો ભાગ ભગવાનનો, આ બા માટે.
રિયાને કહેજો કે ફ્રીઝરમાં રાખી દઈએ એટલે ઠંડો જ રહે. લાઇટ વહી ગઈ હતી ને.
ઓકે, આ વસ્તુ એવી છે કે જેમ ઠંડુ હશે એમ વધારે મજા આવશે. જેટલો ઠંડો હશે ને એટલો ખાવાની ખૂબ મજા આવશે.
હમ
આપણી પ્રોસેસ પૂરી થઈ ગઈ છે, પણ જેટલું ઠંડુ હશે ને શ્રીખંડ એ ખાવાની તમને મજા આવશે. કે આપણે ભાઈ કહે છે ને
હમ
કે પેટ ભરાય પણ મન ન ભરાય એવી વસ્તુ થઈ છે.
હમ
અને હકીકત આપણી ઘરે તો દરેક વસ્તુ આવી થાય જ છે અને આટલા માટે જ આપણે પ્રયત્ન કરીએ છીએ કે આપણી પાસેથી આપણે આપણી રેસીપી શેર કરીએ અને બીજા લોકો સુધી પહોંચે અને લોકો આવી રીતે બનાવે તો એ લોકોને પણ આનંદ આવે.
હમ ઓકે.
સરસ થયું છે અને તમે લોકો પણ આ રીતે બનાવવાની ટ્રાય કરજો ઘરે. એનું કારણ છે આ શ્રીખંડ એ ઉનાળાની વસ્તુ છે, એમાંય મેંગો શ્રીખંડ. બીજા નંબરમાં આ શ્રીખંડ છે ને ભાઈ, તીખી પૂરી બહુ સરસ લાગશે. તીખી પૂરી હારે તમે ખાશો, બાકી રોટલી, થેપલા, પરોઠું એ તો છે જ. સૌની ચોઈસ અલગ અલગ છે, જેને જેની સાથે ભાવે એની સાથે. પણ એકવાર બનાવજો, આ રીતે ટ્રાય કરજો અને પછી સારું થાય તો અમને યાદ કરજો.
પાંચ મિનિટ.
આ એ ભાભીના ઘરેથી આવ્યો છે શ્રીખંડ. શ્રીખંડ, બટેટાનું શાક ને રોટલી. બાપુજી, શ્રીખંડ ને રોટલી ઓનલી. ચેખો બા, શ્રીખંડ કેવો બન્યો છે?
હાઈ ક્લાસ બન્યો છે.
સરસ છે ને?
હા,
મેંગો શ્રીખંડ છે, મેંગો.
બતાવો.
તમને કેવો લાગ્યો?
બહુ એકલા થયો.
એટલે આ સરસ થયો છે, મસ્ત બનાવ્યો.
ચાલો, આ વિડીયોનો અહીંયા વિરામ આપીએ છીએ. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય હિન્દ, જય ભારત.